નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Dahod જિલ્લાના દેવગઢબારિયા તાલુકાથી. દેવગઢબારિયા નગરમાં જીવિત લોકોના મરણના દાખલામાં આવ્યો નવો વળાંક. પાલિકામાંથી એકથી વધુ જીવિત લોકોના મરણના દાખલા નીકાળ્યા હોવાની ચર્ચાઓ. જીવિત મહિલાનો દાખલો નીકળ્યો હોય તે મહિલા આવી મીડિયા સામે. મરણના દાખલાને લઈને પોલીસ ફરિયાદ નોંધાતા મહિલા પહોંચી પાલિકામાં. મંજુલાબેન બારિયાના નામનો મરણનો દાખલો પાલિકામાંથી કરવામાં આવ્યો હતો ઇસ્યુ. દાખલો કોને અને ક્યાંથી કઢાવ્યો જેવા અનેક સવાલો. મરણના દાખલામાં દેવગઢ બારિયા પાલિકાના અમુક લાંચિયા અધિકારીઓની સંડોવણી હોય તેમ મહિલાના જણાવ્યા અનુસાર ક્યાંક ફરિયાદી આરોપી બને તેવી ચર્ચાઓ. પાલિકા દ્વારા આપવામાં આવેલી પોલીસ ફરિયાદમાં પણ પોલીસ ભીનું સંકેલતી હોય તેમ પાલિકામાંથી નીકળેલા મરણના દાખલા અંગે મહિલા સહિતનો પરિવાર અજાણ તેવું મહિલા દ્વારા જણાવવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
શું નામ છે તમારું?
સુશીલાબેન.
સુશીલાબેન, જે આ મરણનો દાખલો કઢાવવામાં આવ્યો તે તમે કઢાવ્યો હતો?
ના, અમે નથી કઢાવ્યો.
કોણે કઢાવ્યો હતો?
આ નગરપાલિકામાંથી સાહેબ આવ્યા ને, અમે તો બહાર હતા કોમે, ફોન આવ્યો ને તો ખબર પડી કે તમારો મરણનો દાખલો નીકળી ગયો છે એમ.
તો કોણે કરાવવામાં આવ્યો હતો? કોઈ ડોક્યુમેન્ટ આપ્યા હતા કે તમારા ઘરનો કોઈ વ્યક્તિ હતો?
ના, લોન અમે આ સદેશસિંહ ભાઈને આપેલી ને લઈને, એમાં એને મૂક્યો હોય તો ખબર નહીં. મારે જે હાલમાં લોન છે ને એ તો હું ભરું છું, ચાલુ છે, અને બે લોનો મારે પૂરી થઈ ગઈ, એ તો પૂરી મેં ભરી.
તો કોની પર શક છે તમને કે કોણે કઢાવ્યો હોય આ દાખલો?
હવે આ લોન તો બીજાને કોઈને લઈને આપી નથી, આ સદેશસિંહ ભાઈને એને આપેલી, બીજાને કોઈને નથી આપી, બીજી અમે વાપરી છે.
શું નામ?
સુશીલાબેન બાબાભાઈ.
આમાં જો શરૂઆતમાં જે ત્રીસ તારીખના રોજ એક બનાવ બન્યો કે પોતાના પિતાનો બોગસ દાખલો ખોટી રીતે ખોટી માહિતી ભરીને મેળવેલ છે, તે બાબતે અમે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે પોલીસ સ્ટેશન જાણ કરેલ. ત્યારબાદ માજી સદસ્યશ્રીની અરજી મળતા અમે તેમના વિસ્તારના અન્ય એક અરજદારે પોતાની પત્નીનો ખોટો દાખલો મેળવેલ છે તેવું જણાવતા તેનું સ્થળ રોજ પંચરોજ કામ કરીને અમે કાર્ય કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ આ સમગ્ર ઘટના સોશિયલ મીડિયામાં આવતા જિલ્લામાંથી બી વર્ગ એક જે ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર છે તેમની નગરપાલિકાની મુલાકાત કરવામાં આવી, તમામ રેકર્ડની ચકાસણી કરવામાં આવી. તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે છેલ્લા બે વર્ષમાં જેટલા પણ મરણના દાખલા ઇસ્યુ થયા છે, કુદરતી મૃત્યુ થયું છે, ઘરે મૃત્યુ થયેલું છે, તેવા તમામનો રેકર્ડ ચકાસણી કરવામાં તેમને સૂચના આપવામાં આવી. ચીફ ઓફિસરે પણ, અમારા રજિસ્ટ્રાર છે તેમણે પણ સૂચના આપી. તે સંદર્ભે અત્રેની કચેરીથી અમે ટીમ બનાવીને ત્રણસો ને દસ ફોર્મનું સર્વે કરવાની કામગીરી હાથ ધરેલ હતી. તેમાં એક ત્રીજા નામનું સુશીલાબેનનું નામનું પણ આવું એક મરણનો દાખલો મળેલ હતો. ત્યારે તેમની પૂછ પંચરોજ કામ કરીને અમે પોલીસને પણ તેની જાણ કરેલી હતી અને કાયદેસરની કાર્યવાહી કરવા બાબતની અમે બાર તારીખના રોજ લેખિતમાં પોલીસને તે બાબતની જાણ કરેલ હતી. સ્વદેશી નામનો જે વ્યક્તિ છે તેમને જ આ સુશીલાબેનનો દાખલો મેળવેલ છે, તેમણે એમને કબૂલ્યું છે અને પોલીસ તપાસમાં આગળ જે પણ થશે એ આગળ જાણવા મળશે આપણને.
એક જીવિત મહિલાનો દાખલો નીકળ્યો છે. એ મહિલા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે દાખલા બાબતે અમને જાણ અજાણ છે, અમારી કોઈ સહી નથી, અમે કોઈ અરજી નથી કરી, તો આ દાખલો કોણે કઢાવ્યો?
હા, એ બેનની વાત સાચી છે. તો એમાં શું છે કે પોલીસ તપાસમાં બહાર આવશે કે બેનને તો પોતાનો જીવિત હોવાનું તેમણે ખુલાસો કર્યો છે, તેમના પતિ દ્વારા આ દાખલો લઈ ગયો છે તેવું અંદર ફોર્મમાં જણાઈ આવે છે. સ્વદેશીની પણ સહી છે, સ્વદેશી જાતે આવીને તેનો મરણનો દાખલો મેળવેલ છે.
આ મરણનો દાખલો કઢાવવા પાછળ ક્યાંક ને ક્યાંક કર્મચારીની પણ મિલીભગત હોય તેવું જણાઈ આવ્યું છે. આ બાબતે શું કહેશો?
પ્રાથમિક તપાસમાં તો તેવું જણાઈ આવતું નથી, કારણ કે ત્રણસો દસ દાખલાનું ટોટલી સર્વે થશે, એમાંથી બી કોઈ પણ મૃત વ્યક્તિનું આવી રીતે જીવિત હોય ને મૃતનો પ્રમાણપત્ર આપવામાં આવ્યું હશે અને જો કર્મચારીની પણ એમાં મિલીભગત આપ કહી રહ્યા છો તો પોલીસ તપાસમાં બહાર આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, એ બાબતે આપ શું કહેશો?
હા, એ પોલીસે એક આરોપીને ધરપકડ કરી છે. હવે પૂછતાછમાં પોલીસ જોડે તેની વિગત મળી શકે તેમ છે.
શું નામ?
રવિન્દ્રસિંહ રાઠોડ.